વડોદરા શહેરના ગોરવા મધુનગર વિસ્તારમાં આવેલી તાજ ગાર્ડન રેસ્ટોરન્ટમાં મોડી રાત્રિએ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. તાત્કાલિક બનાવની જાણ ફાયર બ્રિગેડના જવાનોને થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે આગે વિકરાળ સ્વરૂપ બનતા સમગ્ર રેસ્ટોરન્ટ બળીને ખાખ થઈ ગઈ હતી. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. વડોદરા શહેરમાં આગના બની રહેલા બનાવ વચ્ચે મોડી રાત્રે ગોરવાના મધુનગર વિસ્તારમાં આવેલી તાજ ગાર્ડન રેસ્ટોરન્ટમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. એકાએક આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આગ સમગ્ર રેસ્ટોરન્ટમાં પ્રસરી ગઈ હતી. આ બનાવની જાણ કરવામાં આવતા છાણી ટીપી તેર ફાયર સ્ટેશનની ટીમ તાબડતોડ ઘટના સ્થળે પહોંચી હતી અને આગમાં કાબૂમાં લેવામાં પ્રયાસ હાથ ધર્યા હતા. જોકે આગની લપેટમાં આખી રેસ્ટોરન્ટ બળીને ખાખ થઈ ગઈ હતી. આ બનાવને પગલે ગોરવા પોલીસ અને સ્થાનિક વીજ કંપનીની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. આ રેસ્ટોરન્ટમાં વાંસની લાકડીઓથી બનેલ હોવાથી આગ ઝડપથી પ્રસરી ગઈ હતી. આ આગ લાગતા આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. સબ ફાયર ઓફિસરના કહ્યા મુજબ આગ બાજુમાં લગ્ન પ્રસંગ હોવાથી ફટાકડાના કારણે લાગી હોય તેવું પ્રાથમિક અનુમાન છે. સદનસીબે રેસ્ટોરન્ટમાંથી કર્મચારીઓ બહાર આવી જતા તેમનો આબાદ બચાવ થયો હતો, જેથી જાનહાનિ થતા ટળી હતી.